નમસ્કાર ખેડૂત મિત્રો, તમે જોઈ રહ્યા છો ખેડૂત વિકાસ યુટ્યુબ ચેનલ. ખેડૂત મિત્રો, આજના આ વિડીયોમાં આપણે જોવાના છીએ તારીખ ત્રેવીસ ફેબ્રુઆરી બે હજાર ચોવીસ અને વાર શુક્રવારની કપાસની અપડેટ્સ. ખેડૂતો માટે જે કપાસ ચર્ચા કરવાની છે તે અને કપાસના ભાવ વિશે હાલ શું અપડેટ છે તેની સંપૂર્ણ માહિતી આપવાના છે. તેથી મિત્રો, વિડીયોમાં અંત સુધી બન્યા રહેજો અને ચેનલમાં નવા હોય તો ખાસ ચેનલને સબસ્ક્રાઈબ કરી બાજુમાં આવેલ બેલને પ્રેસ કરી દેજો. સૌપ્રથમ ખેડૂત મિત્રો, કપાસના બંને વાયદામાં જે ખૂબ જ તેજી જોવા મળી છે તેનાથી શરૂઆત કરીએ તો એમસીએક્સ વાયદો સાઠ હજાર સાતસો એંશી રૂપિયાએ બોલાઈ રહ્યો છે, જેમાં આઠસો અને વીસ પોઈન્ટનો સુધારો જોવા મળ્યો છે. આ ઉપરાંત ખેડૂત મિત્રો, ન્યૂયોર્ક કોટન વાયદાની વાત કરીએ તો ન્યૂયોર્ક કોટન વાયદો પણ ચોરાણું પોઈન્ટ બેતાલીસ ડોલરે ચાલી રહ્યો છે. હવે ખેડૂત મિત્રો, કપાસના ભાવની જે મારે વાત કહેવાની છે તે કહી લઈએ તો કપાસના ભાવમાં ગઈકાલની હરાજી મુજબ અને આજના ભાવમાં વાત કરીએ તો વીસથી ત્રીસ રૂપિયાનો જોરદાર સુધારો જોવા મળ્યો છે, કારણ કે ગઈકાલને એને પહેલાંના દિવસે કપાસના ભાવમાં ઘટાડો થયો હતો અને જેના કારણે કપાસના ભાવ છે જે સાડી ચૌદસોની નજીક આવી ગયા હતા, પરંતુ કાલે ફરી એકવાર વધારો જોવા મળ્યો છે અને કપાસના ભાવ પંદરસો પંદરસો પચાસ સુધી આવી ગયા છે. ઉપરાંત ખેડૂત મિત્રો, કપાસના સૌથી ઊંચા ભાવની વાત કરીએ તો પંદરસો એંશી રૂપિયા કદાચ જામનગરમાં બોલાયા છે. ઉપરાંત ખેડૂત મિત્રો, કપાસના જે સૌથી નીચા ભાવ હોય છે તે બારસોથી એક હજાર સુધી બોલાતા હોય છે અને કપાસના એવરેજ ભાવ હાલ ખેડૂતોને તેરસો રૂપિયાથી લઈને પંદરસો રૂપિયા સુધી મળતા જોવા મળ્યા છે. હવે ખેડૂત મિત્રો, કપાસના જે ક્વિન્ટલના ભાવ છે તેની વાત કરી લઈએ તો ક્વિન્ટલના ભાવ એવરેજ ભાવ છ હજાર સાતસો એક્યાસી રૂપિયા બોલાયા છે, જ્યારે સૌથી ઓછા ભાવ ચાર હજાર આઠસો રૂપિયા બોલાયા છે અને સૌથી નીચા ભાવ સાત હજાર આઠસો પંચોતેર રૂપિયા પ્રતિ ક્વિન્ટલના બોલાયા છે. આ ઉપરાંત ખેડૂત મિત્રો, જે ગુજરાતમાં કેટલી આવક થઈ હતી તો ગુજરાતમાં કપાસની આડત્રીસ હજાર મેટ્રિક બેલની આવક જોવા મળી છે અને છ હજાર ચારસો મેટ્રિક ટનની આવક થઈ છે. હવે ખેડૂત મિત્રો, જે કપાસની જે ચર્ચા કરવાની છે તેમાં એ જ કહેવાનું છે કે કપાસની આવક હાલ થોડી ઘટે એનું કારણ છે, કારણ કે જેમ જેમ કપાસની આવક ઘટશે તેમ કપાસના ભાવમાં પણ વધારો થશે. કપાસના ઉત્પાદન બે પોઈન્ટ પંચાણું લાખ સોરી મિત્રો બસો પંચાણું પોઈન્ટ દસ લાખ ગાંસડીનું આજે આ વર્ષે સરેરાશ ઉત્પાદનનું મેળવવામાં આવ્યું છે. Cotton Association of India C A I તેના પ્રથમ પાકના અંદાજમાં જણાવ્યું છે કે બે હજાર ત્રેવીસ ચોવીસમાં કપાસનું ઉત્પાદન બસો પંચાણું પોઈન્ટ દસ લાખ ગાંસડી રહેશે છે, જે છેલ્લા પંદર વર્ષમાં સૌથી ઓછું છે અને ગાંસડીનું વજન એક પોઈન્ટ એકસો સિત્તેર કિલો ગણાય છે અને બે હજાર ત્રેવીસ ચોવીસના અંદાજ મુજબ ત્રણસો અઢાર પોઈન્ટ નેવું લાખ ગાંસડી હતી, એનાથી સાત પોઈન્ટ પાંચ ટકા ઓછો અંદાજ મુકાયો છે. તેના કારણે જે વિસ્તારમાં કપાસનું ઉત્પાદન ઘટ્યું છે તે વિસ્તારમાં કપાસના ભાવમાં ફૂલ તેજી જોવા મળશે અને જે વિસ્તારમાં વધ્યું છે તેમાં પણ સારી તેજી જોવા મળશે. તો આજની કપાસ ચર્ચા વિડીયો પસંદ આવે તો લાઇક, શેર. અસ્તુ.